Desai Arts and Commerce College ખાતે ત્રિદિવસીય નાટ્ય તાલીમ શિબિર યોજવામાં આવી હતી, જેમાં વિવિધ કોલેજમાંથી સાઠ જેટલા વિદ્યાર્થીઓએ શિબિરમાં ભાગ લીધો હતો. પ્રાંતિજના કમાલપુર કોલેજ ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટી પાટણ તથા Shrimati Mangalaben Chunilal Desai Arts and Commerce College પ્રાંતિજના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય નાટ્ય તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે Gujarat યુનિવર્સિટી અમદાવાદના પૂર્વ કુલપતિ પ્રોફેસર કે શાસ્ત્રી, જાણીતા નાટ્યકાર ડોક્ટર સતીશ વ્યાસ, લોકગાયિકા કિંજલ દવે, ફિલ્મ ડિરેક્ટર નિરંજન શર્મા, ભૂમેશ પરીખ, કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર કામેશ્વર પ્રસાદ સહિત કોલેજનો સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
હેમચંદ્ર ઉત્તર Gujarat યુનિવર્સિટી પાટણ અનુદાનિત અને Shrimati M C Desai Arts and Commerce College Prantij આયોજિત ત્રિદિવસીય નાટ્ય તાલીમ શિબિરનો સરસ મજાનું આયોજન થયો. આઠ, નવ અને દસ જનવરી બે હજાર ચોવીસ. જુદી જુદી કોલેજોના સાઠથી વધારે શિબિરાર્થીઓ, તાલીમાર્થીઓ અમારી કોલેજમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર મજાની તાલીમ લીધી. એમાં તજજ્ઞો, ખૂબ સારા સારા તજજ્ઞો અમે હાજર રાખ્યા અને વિદ્યાર્થીઓને જિજ્ઞાસા પૂરી પાડી અને એમને નાટ્ય વિષયમાં ખૂબ સરસ સમજણ આપી. રહેવાની, જમવાની સરસ સગવડ અમે કર્યા. અમારા પ્રમુખ પ્રોફેસર કે શાસ્ત્રી સાહેબ પણ બાળકોના આશીર્વચન આપ્યા અને બિરદાવ્યા. જોડે જોડે Gujarat ના જાણીતા નાટ્યકાર અને નાટ્ય ભજવનાર લેખક ડૉક્ટર સતીશભાઈ વ્યાસ પોતાની કિંમતી સમય આપી અને બીજ વક્તવ્ય રજૂ કર્યા. એ પણ વિદ્યાર્થીનો ખૂબ સુંદર લાભ મળ્યો.
તાલીમ મળે અને યોગ્ય સ્ટેજ મળે એના માટેનો એક સરસ પ્રયાસ આ થઈ રહ્યો છે કોલેજ તરફથી. તો બધા જ જે ઉભરતા કલાકારો છે, બધાને કહીશ કે આપ સરસ રીતે શીખો અને આપના આવનારા ભવિષ્ય માટે, આ કલા ક્ષેત્ર માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને કોલેજને પણ આ એક નવા જે એક સારો પ્રયાસ કરી રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એમજે લાઇબ્રેરીનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવા